રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના આપણા આ નવા વિડીયોની માલિકા આપણે માહિતી મેળવીશું કે ભાઈ કપાસ અને કપાસના બિયારણ વિશે અને કપાસમાં હાલતા નિંદામણ નાશક દવા વિશે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે હિતેશભાઈ, અમારે કોરામાં દવા છાંટવી કે ભીનામાં દવા છાંટવી, બરાબર છે? ખડ ઉગી જાય પછી દવા છાંટવી કે ખડ ને ઉગવા જ ન દઈ એને માટે આપણે દવા છાંટીએ. તો આજે પાછો થોડોક હાથ બેહી ગયેલો છે મારો, એટલે કદાચ ન સમજાય તો માફ કરજો ખેડૂત મિત્રો. પરંતુ આપણે મહેનત એવી કરતા રહીએ છીએ કે હરેક ખેડૂત મિત્રોને લગભગ લગભગ બધી માહિતી આપણે પહોંચતી કરીશું. તો ખાસ કરીને એ વાત કરીશું આપણે ખેડૂત મિત્રો કે જો તમારે કોરામાં દવા છાંટવાની હોય, આપણે પેન્ડિલ મીઠીલીની ઘોડે, બાસાલીની ઘોડે જે દવા છાંટીએ છીએ એની ઘોડે તે તમારે ખેડૂત મિત્રો મેક્સકોટ દવા તમારે છાંટવાની છે, મેક્સકોટ, બરાબર છે? હવે કેવી રીતે છાંટવાની છે એની તમને થોડીક ભલામણ કરી હતી ખેડૂત મિત્રો કે જે ખેડૂત મિત્રોને ચોમાસા આધારિત ખેતી કરવાની છે તો એમને માનો કે આજની તારીખ છે 28, બરોબર છે? આજની તારીખ છે 28. હવે આજે તમે દવા છાંટી ગયો તો 20 દિવસ સુધી હાલે. કેવી રીતે કે ભાઈ તમે સાહ પાડી દીધા, સાહ પાડીને તમારે દેશી ખાતર કે ડીઈપી 12 બદરી ફોસ કે એસપી જે કાંઈ નાખવાનું છે એ તમે નાખી દીધું છે, બરાબર છે? એ પછી તમે કપાસિયા એને સોંપી જશો. કપાસિયા સોંપી દીધા પછી પંપે 80 ml લેખે તમારે મેક્સકોટ છાંટી દેવાનું છે કોરામાં, બરાબર છે? કોરામાં. હવે પંપે તમે 80 ml લેખે પટ્ટી ફુવારાનો યુઝ કરી અને મેક્સકોટ તમે છાંટી દીધું છે, બરાબર છે? પછી તમારે વરસાદ કદાચ આજ થઈ જાય તો ભલે, કાલ થાય તો ભલે, પમદી થાય તો ભલે, 20 દિવસની માલિપા એને પાણી મળી જવું જોવે. 20 દિવસ એટલે કે ભાઈ કા એને પાણી મળી જવું તો પાઈ દો તમે, બરાબર છે? મોટર ચાલુ કરી, તમે મશીન ચાલુ કરીને સાહ પાઈ દો, કેનલમાં પાઈ દો, અને કા પછી ઉપરવાળો વરસાદ આપે આપણને, બરાબર છે, ત્યારે આવી જવું જોઈએ પાણી. હવે એ સમય દરમિયાન પછી જો ન આવે 20 દિવસ પછી, તો તમારે મેક્સકોટ દવા ભૂલી જવાની કે એ જમીનમાં મેક્સકોટ દવા પડી હોય, બરાબર છે? તો ખાસ ખેડૂત મિત્રો એ યાદ રાખવાનું કે આ દવાનો ઉપયોગ કર્યા પછી ખેડૂત મિત્રો તમારે 20 દિવસની માલિપા પાણી મળી જવું જોઈએ. હવે કેવી જમીનમાં નહીં હાલે, આવી જમીનમાં વાપરવાનું નથી કે ભાઈ ટાશવાળી હોય, પથરાળ ભોં હોય, બરાબર છે, પછી કાંકરાવાળી હોય, વેકરાવાળી ભોં હોય, ઢાળવાળી જમીન હોય, ટાશવાળી ભોં હોય, બરાબર છે, કે એનું લેર બને નહીં. તમે પાણી પાવ, પાણી પાવ એટલે પાણી સીધું જમીનમાં બેસી જાય અને કલાક બે કલાક રહીને તમે એની ઉપર તમે હાલવા માંડો તો એવી જમીનની માલિપા પડ બંધાય નહીં, લેર બંધાય નહીં. જે માટીનું ધૂળીનું એક પડ બનવું જોઈએ એ પડ ન બંધાય, એને હિસાબે આ દવા કામ કરે નહીં, બરાબર છે? તો આ જેને આવી જમીન હોય ખેડૂત મિત્રો, એને આ પ્રોડક્ટનો ઉપયોગ કરવાનો નથી, કારણ કે પૈસા કે આપણે ઘરે ઝાડવું નથી કે આપણે ખખડી લઈને વી આવી અને આપણને એનો ગેરઉપયોગ થાય, બરાબર છે? પછી તમારે એવું કરવાનું ખેડૂત મિત્રો કે જો આવી જમીન હોય ને તમારે, તો કપાસિયા સોંપી દેવાના, પાણી મળી જાય ને તો એ કપાસ ઉગી જાય, બરાબર? 2 દિવસનો, 5 દિવસનો, 10 દિવસનો, 15 દિવસનો કપાસ તમારે થઈ જાય, બરાબર છે? ત્યારે ઉપરથી જે દવા છાંટવાની આવે છે ને એ દવા તમારે છાંટી દેવાની થાય છે, બરાબર છે? આપણે એના માટે પણ આપણે વિડીયો આપણે આમાં જ કહી દઈએ હવે રનિંગમાં તે, બરાબર છે? પરંતુ હારે હજી કહી દઈએ કે જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન હોય, ડ્રીપની ભૂંગળીઓ પાતળી હોય, એવા ખેડૂત મિત્રોને કદાચ હારી જમીન હોય, ચીકણી માટી હોય, પાડાના કાન જેવી જમીન હોય તો તે હાલે. પરંતુ પહેલા તમારે એને એક વખત સાહ પાઈ દેવા પડશે, લીટા પાઈ દેવા પડશે, ખાળિયા પાઈ દેવા પડશે, બરાબર છે? તાકે એનું લેર બંધાય જાય. ડ્રીપ ઇરિગેશનમાં ટીપા પદ્ધતિ મારી પાસે ટપ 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 જે ટીપું પડ્યા કરે એનાથી જમીન ફાલવું રે, કૂણી જમીન રે, મમરાની ગોળે જમીન રે, એને હિસાબે લેર બંધાય નહીં, કારણ કે જમીનમાં પાણી પડે ટીપાથી એટલે જમીન ફૂલે, ફાલવું રે, બરાબર છે? એટલે લેર બંધાય નહીં. એટલે એક વખત તો તમારે એને પાણી આપવું જ પડે. આ કંપનીનો આવો નિયમ છે. બાકી અમારે નરેશભાઈ ધ્રુફણિયાથી છે, એમણે મને હમણાં વિડીયો મોકલ્યો, એક કેરામાં દવા એને નથી નાખેલી, તો એમાં એને લાગત ખર ઉગ્યું છે ડ્રીપ ઇરિગેશનમાં, અને બાકી બધામાં એને મેક્સકોટ સાટેલું છે. ડ્રીપમાં તે એક પણ પ્રકારનું નિંદામણ ઉગ્યું નથી. આ નરેશભાઈનો અનુભવ છે, એને મને વિડીયો મોકલ્યો છે કે હિતેશભાઈ તમ તારે ખેડૂતોને કહેજો કે ડ્રીપ ઇરિગેશનમાં હાલે. પરંતુ અમારે જે અમને અનુભવ થયા હોય એ પ્રમાણે કહેતા હોય કે ભાઈ આપણને 20% રિઝલ્ટ ઓછું મળે તો આપણને ફાળવે નહીં. હું આ માનવા વાળો માણસ છું. પછી તો શું છે કે 20, 25, 50 વીઘા જમીન હોય, બરાબર છે, તો આપણે પરાણે આ રીતની વસ્તુ કરવી પડતી હોય છે. બીજું, જે ખેડૂત મિત્રોના જમીનની માલિપા જે ખડ થતા હોય છે એ ખડ માયલા જો સયા થતા હોય છે, કોઈક ડીલો કહેતા હોય છે, કોઈક છિયા કહેતા હોય છે, જો ડીલો સયા થતા હોય તો પણ મેક્સકોટનો ઉપયોગ નહીં કરવાનો. જે ખેડૂત મિત્રોને ધરોડી થતી હોય, ધરો થતો હોય, બરાબર છે, તો પણ એમનો ઉપયોગ નહીં કરવાનો. જે ખેડૂત મિત્રોના ખેતરની માલિપા હેમોળ થતું હોય તો પણ મેક્સકોટનો ઉપયોગ નહીં કરવાનો. જે ખેડૂત મિત્રોને ભોંય આંબલી થતી હોય તો પણ એ ખેડૂત મિત્રોને મેક્સકોટનો ઉપયોગ કરવાનો નથી, બરાબર છે. શું કામ કે ભાઈ આપણને પૈસા પાલવે નહીં, ખોટા આપણા વેસ્ટ જાય. તમે 100% કહો છો કે હિતેશભાઈ અમને 60% 70% રિઝલ્ટ મળશે ને તોય અમને પોહાણશે, બરાબર છે. હું આ ચોખવટ જ બધી વસ્તુની કરું છું, છતાંય ખેડૂત એવું કહે છે કે તમારે ક્યાં જોવાનું છે હિતેશભાઈ, તમ તારે તમે અમને મેક્સકોટ આપો, અમારે દવા નાખવાની થાય છે, ભલે તમ તારે ખડ 50% ઉગે ને 50% ન ઉગે, એ તમારો પ્રેમ છે મારા પ્રત્યેનો અને તમને પોતાને લાગણી છે કે હિતેશભાઈ દવા સીંધે છે, એમાં કોઈ દી ખોટી ન હોય, કોઈ દી ફરક ન હોય, એમાં કોઈ દી મીનમેખ ન આવે. પરંતુ હું એવું માનું છું કે આપણા હોય 100 રૂપિયાનો આપણને 100 રૂપિયાનો પરિબળ મળવો જોઈએ. આપણે 100 રૂપિયા નાખ્યા છે તો 100 રૂપિયાનો ફાયદો મળવો જોઈએ. હવે જે ખેડૂત મિત્રોને મેં તમને કીધી ને કે ભાઈ જમીન તમારે ટાશવાળી હોય, પાણાવાળી હોય, વેગરાવાળી હોય, પથ્થરવાળી હોય, ઢાળવાળી હોય, આવી જમીનની માલિકા તમારે મેક્સકોટ ઉપયોગ નથી કરાતો, તો શું કરવાનું કે ભાઈ તમે સાહ પાડી દીધા છે, ખાતર નાખી દીધું છે, કપાસિયા સોંપી દીધા છે, કાં તમે એને મોટર દ્વારા પાણી આપી દીધું છે, મશીન દ્વારા કે કેનલ દ્વારા, અથવા તો વરસાદ થઈ જાય પછી તમારે ખડ ઉગે તો તમારે શું કરવાનું છે? પાયનાવાળાનું પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ આવે છે. પાયનાવાળાનું પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ આવે છે. એક પંપમાં 40 ml લેખે નાખવાનું છે. એક પંપની માલિપા 40 ml લેખે આપવાનું છે, જેથી કરીને તમને એનું સારું પરિણામ મળે. ઉગી ગયેલા નિંદામણો તમારા 95.99% સાફ થઈ જાય. પણ છાંટવાની કેવા સમયની માલિપા છે કે જે ખેડૂત મિત્રોએ કપાસ સોંપી દીધો છે, પાણી મળી ગયું છે અને એને ઉગ્યા એને 2 દી, 5 દી, 10 દી, 15 દી, 20 દી, 25 દી કે મહિનો દી હોય તો પણ ચાલે, પરંતુ નિંદામણ તમારું 2 ઇંચનું અથવા 2 ઇંચથી નાનું હોવું જરૂરી છે. 2 ઇંચ અથવા 2 ઇંચથી નાનું હોવું જરૂરી છે, બરાબર છે. એમાં તમારે ગમે પ્રકારના નિંદામણો બળી જશે. શું કામ? 2 ઇંચ તે કે 2 ઇંચથી ખડ નાનું હોય ને તો એના ગાંઠ બંધાણેલી ન હોય એટલે મૂળીએ સુધી દવા વહી જાય. ઘણી બધા પ્રકારના એવા નિંદામણો આવે છે કે જે નિંદામણોને ગાંઠ બંધાઈ જાય છે, ગાંઠ બંધાઈ જાય પછી ગાંઠથી દવા નીચે ઉતરવા ન દે, દવા નીચે ઉતરવા ન દે એટલે તમારે મૂળીએ સુધી ન ભોગે, મૂળીએ સુધી ન ભોગે એટલે દવામાં તમે જે છાંટેલી હોય એ ખડ સંપૂર્ણપણે બળે નહીં. આ ગળું બહુ ખરાબ છે પણ હાલ્યું જાય ધીમે ધીમે. <laughs> તો એક ખડ માટે તમારે ખેડૂત મિત્રો 2 ઇંચથી નાનું નિંદામણ હોવું જોઈએ, બરાબર છે. હવે જે ખેડૂત મિત્રો બહારથી આવે છે લેવા માટે એ તો હારો નિંદામણ નાશક દવાઈ લેતા જાય છે કે ભાઈ અમારે અહીંયા 200-500 કિલોમીટરથી ધક્કો ખાવાનો થોડો હોય, બરાબર છે. અમે આવ્યા જ છે એ તમારી પાસે બિયારણ લેવા, 25-50 થેલી કપાસિયા લેવા આવ્યા છે એ સાગરલક્ષ્મીના, બરાબર. તમે ભલામણ કરો છો એ પ્રમાણે હવે એ અમે આવ્યા છીએ તો અમારી જમીન છે તો અમને મેક્સકોટની સારી હોય તો અમે એને મેક્સકોટની ભલામણ કરતા હોય છીએ, નકર પછી અમે પાયરોથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોપ આવે પાયનાનું અમે આની ભલામણ કરતા હોય છીએ. 100% પહેલા ટેકનોલોજીને સમજવાની, ટેકનોલોજીને સમજ્યા પછી એનો ઉપયોગ કરવાનો, બરાબર છે. એનો જો ઉપયોગ નહીં કરો તો આપણને અમથી નુકસાની છે, અને સમજ્યા વગરની જો આપણે ઉપયોગ કરીશું તો પણ આપણને નુકસાની છે, કારણ કે આ બધી દવાઓ મોંઘી આવે છે ટેકનોલોજીના માધ્યમવાળી, બરાબર છે. પરંતુ તમારે પહેલા સમજવી જોશે. માનો કે તમારે મેક્સકોટનો ઉપયોગ તમે કરો છો ખેડૂત મિત્રો, તો એક વીઘે તમારે 400 થી 450 રૂપિયાનો ખર્ચો આવે છે, પરંતુ 2 મહિના સુધી ખડે ઉગવાની માથાકૂટ નહીં ને, બરાબર છે. ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય ભાઈ 400 રૂપિયામાં તમારે 500 રૂપિયામાં બે દાડી આવે પાડીને વયા જાય. બે દાડિયા બે મજૂરો તમારે એક વીઘો સાફ કરીને વયા જાય, 500 રૂપિયા લેતા હોય, પરંતુ વળી પાછું એને પાણી આપજો વળી પાછું નિંદામણ તો થશે ને, પાછું ખડ તો થાય ને, ખડું તો પાછું ઉગવાનું ને ઘાસ, બરાબર છે. પરંતુ તા શું કરવાનું, વળી પાછા 500 500 રૂપિયાના બે દાડિયા કરવાના, ઈ પાછા 1000 રૂપિયાના દાડિયા કરી નાખ્યા, બરોબર. બે વખત 500 500 ના, વળી પછી ત્રીજી વખત પાણી આપજો પાછું ખડ નહીં થાય, થાય ને, બરાબર છે. તો શું થયું, 1500 રૂપિયા છે ને, બે વખત તમે જો દાડિયા લાવો ને બે વખત ખાલી, તોય તમને કોઈ 500 500 રૂપિયા વાળા 1000 રૂપિયા થાય. તો એક વખતમાં તમને 400 રૂપિયાનો ખર્ચો અને તમારે 2 મહિના સુધી કઈ માથાકૂટ તો રહેતી નથી, બરાબર છે. પરંતુ જેમને મેસ્કોટનો ઉપયોગ ન કરવાનો હોય અને આનો ઉપયોગ કરવાનો હોય તો આ કેવી રીતે ઉપયોગ કરવાનો છે, તો આમાં ટેકનોલોજી છે એ સમજવાની વસ્તુ છે કે 1 લીટરથી 12 થી 13 વીઘામાં થાય. આ 1 લીટર દવાથી 12 થી 13 વીઘામાં થાય, બરાબર છે. તો એમાં તમને સારું પરિણામ મળે. હવે આ તમને 12 થી 13 વીઘામાં થાય ને એટલે વીઘે તમારે 270 થી 300 રૂપિયાનો ખર્ચો થાય એક વખતમાં. કેટલા? 270 રૂપિયાથી 300 રૂપિયાનો એક વખતમાં ખર્ચો થાય. કપાસ તમારે ઉગી ગયો છે 2 દિવસનો, 5 દિવસનો, 10 દિવસનો, ગમે ત્યારે તમે નાખી શકો છો. પરંતુ 5-10 દિવસની મારી બહાર તમે નાખી દો એટલે ખડે બધું નાનું નાનું હોય, 10 દિવસે 8 દિવસે, બરાબર છે. એટલે ખડ બધું સાફ થઈ ગયું. 270 300 રૂપિયા ખર્ચો માંડી ગયો, હાલો, બરાબર છે. 300 રૂપિયાનો ખર્ચો તમે માંડી લીધો વીઘે અને એમાં તમારે સાફ થઈ ગયું, કારણ કે સામાં નાખવાનું હોય એટલે વીઘે બે પગ તો માંડી જાય, બરાબર છે. પટ્ટી ફોરથી નાખવાનું હોય. હવે તમારે સમજો કે આ વસ્તુનો તમારે એક વખત દવા નાખી, ખર્ચો સાફ થઈ ગયો, બધું ખડ બધું સાફ થઈ ગયો, ખર્ચો થઈ ગયો. બીજી વખત તમે પાણી પાવ, કારણ કે ઉગી ગયેલો બિયારો છે બધો નાશ થઈ ગયો અને 40% આની તાકાત એવી છે કે બીજું ખડ તમારે ઉગવામાં રાહત થઈ જાય, કારણ કે પાયરોથોબિક સોડિયમ આમાં પણ આવે છે, પાયરોથોબિક સોડિયમ આમાં પણ આવે છે. આ બેમાં પાયરોથોબિક સોડિયમ આ છાંટવાનું છે અને આ તમારે કોરામાં છાંટવાની વસ્તુ છે. આ ઉગી ગયેલા ખડને બાળે છે, આ ખડને ઉગવા જ નહીં દે, બરાબર છે. તો પાયરોથોબિક સોડિયમ આમાં આવે છે એટલે તમને આમાં પણ તમારે 40% ખડ ઉગવાનો નવો પ્રશ્ન નહીં આવે. તો પ્રશ્ન એ છે કે બીજી વખત ખડ થાય ને તો બીજી વખતમાં તમારે ખાલી વીઘે પપ જ જોવે, 40% ખડ ઉગવા નથી દેવાનું, એટલે વીઘે પછી તમારે પપ જ જોવે. હવે આનો જે 300 રૂપિયાનો ખર્ચો હતો ને એ સીધો 150 રૂપિયા આવી ગયો, બરાબર છે. એટલે તમારે કેટલો છે, 450 રૂપિયામાં તમારે બે વખતમાં તમારે આ મારા દાડી આવી, મારા મજૂરો આવીને તમને દવા છાંટી ગયા, માનો કે આ મારો મજૂર જ કહેવાય, બરાબર છે. હવે તમને ફાયદો થયો ને 450 રૂપિયા. હવે તમે બે વખત પારવા માટે કપાસમાંથી નિંદામણ દૂર કરવા માટે બે વખત મજૂર બોલાવો તો 1000 રૂપિયા થાય. આ તમારે 450 થી 500 રૂપિયાનો ખર્ચો છો કે ન છો? તો ટેકનોલોજીને આવી રીતે સમજવાની, બરાબર છે. બીજું, જે ખેડૂત મિત્રો બહારથી લેવા આવે છે એમનો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ મિલનભાઈ વલ્લભભાઈ ઠુમર કોટડા સાંગાણી ગોંડલથી સાગર 301 લઈ ગયા હતા, બરાબર છે. પછી છે લવજીભાઈ સંગાપરા પાલીતાણા એ લઈ ગયા હતા મુંગટના 10 પેકેટ, બરાબર છે. આ મુંગટ કપાસની વેરાયટી છે, 10 પેકેટ લઈ ગયા હતા. અને તિલકના લઈ ગયા હતા 5 પેકેટ. તો આ તિલક વેરાયટી છે. જે ખેડૂત મિત્રોને મધ્યમ પિયત હોય અથવા ઓછું પાણી હોય અથવા પાણી તો હોય એવા જમીનની માલિપા ખેડૂત મિત્રોએ તિલક વેરાયટી કરવી. ગમે એવી જમીન હોય તમારી, ગોરાળુ જમીન હોય, કાળી જમીન હોય, પાડાના કાન જેવી જમીન હોય, બરાબર, કાચવાળી હોય, વેકરાવાળી હોય, પથ્થરવાળી હોય, એવી બધી જમીનની માલિપા વેરાયટી થશે, બરાબર છે. પછી જે ખેડૂત મિત્રોને દિવાળીએ પાક કાઢી નાખવાનો છે અને દિવાળી પછી જે ખેડૂત મિત્રોને ધાણા, જીરું, વરિયાળી, ચણા છે, બરાબર છે, આવો કોઈ પાક કરવાનો હોય તો એ ખેડૂત મિત્રોને આ બંને વેરાયટી પસંદ કરવી જોઈએ, કારણ કે આ બંને વેરાયટી મોટા જીજવાની વેરાયટી છે. ગુલાબી ઈયળની કોઈ માથાકૂટ રહેતી નથી આમાં. પેલા ફાલમાં તો એકેમાં નથી આવતી એક, બરાબર છે, પણ બીજા ફાલમાં તમારે 80% રાહત થઈ જાય છે આની માલિપા, બરાબર છે. તો જે ખેડૂત મિત્રોને લેવું તે વહેલાના પહેલા તે ધોરણ લઈ લેજો. પછી જે ડાયાભાઈ પટેલ પ્રાંતિજ બોરસદ, તો એ તમને કોઈ મુંગટ લઈ ગયેલા છે. બાવસનભાઈ રાઘવભાઈ સાવરકુંડલા, તો તિલક કપાસ લઈ ગયેલા છે 9 પેકેટ. હજી 5 નંબરના લઈ ગયા છે 5 પેકેટ અને 301 નંબરના લઈ ગયેલા છે 3 પેકેટ, બરાબર છે. પછી છે કિશોરભાઈ ઘનશ્યામભાઈ સુતરિયા ભાવનગર, તિલક પેકેટ લઈ ગયેલા છે 15 પેકેટ તિલકના લઈ ગયેલા છે, ખૂબ ખૂબ આભાર. પછી છે વિનુભાઈ થાપર બગસરા અમરેલીથી, બરાબર છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પછી છે મહેશભાઈ ખીમજીભાઈ ઠુમર, તો એ 15 પેકેટ લઈ ગયેલા છે મુંગટ, તિલક અને 301 ના, બરાબર છે. પછી છે વિશાલભાઈ અશોકભાઈ ખેની ગારિયાધારથી, તો એ તિલક લઈ ગયેલા છે. પછી છે દલપતભાઈ પોપટભાઈ ચોટીલાથી, તો એ પણ તમને કોઈ મુંગટ અને તિલક લઈ ગયેલા છે. આ બધા બહારથી ખેડૂત મિત્રો જે આવે છે એ મોટી ક્વોન્ટિટીમાં લઈ જાય છે. પછી હિતેશભાઈ પરસોત્તમભાઈ ભોજાણી મુંગટ લઈ ગયેલા છે 12 પેકેટ, બરાબર છે. પછી છે, વાંધો નહીં, તમને આવી ગયો ઘરના છે, બરાબર છે. પછી છે દિનેશભાઈ કાલાવાડથી 301 લઈ ગયા છે 3 પેકેટ. પછી છે માલજીભાઈ અમરુભાઈ સાયલાથી, સાયલા સુરેન્દ્રનગર, આવો મામા, સાયલા સુરેન્દ્રનગરથી, બરાબર છે, તો એ તમને કોઈ 301 લઈ ગયા છે. તિલક છે, સાળ છે અને ભરોસા છે. પછી છે ગૌરાંગભાઈ મોહનભાઈ બોકરિયા સનોસરાથી છે, તો એ 301 લઈ ગયેલા છે. પુષ્કર લઈ ગયેલા છે, અંકુરનું મુંગટ લઈ ગયેલા છે. પછી છે યાદવ સંજય કુમાર ગજેન્દ્રસિંહ જંબુસર, બરાબર છે, તો ગાંધીવમ લઈ ગયેલા છે અને 301 લઈ ગયેલા છે 5. પછી વિશાલભાઈ પ્રભુભાઈ અમરેલી, બરાબર છે, તો હજી 5ના 6 પેકેટ લઈ ગયેલા છે. નવાબના 8 પેકેટ લઈ ગયેલા છે. સાગર 301ના 15 પેકેટ લઈ ગયેલા છે. આ 301 છે, આ રીતનું પેકિંગ તમારે લેવાનું છે, બરોબર. અહીંયા સાગર 301 લખેલું આવશે, બીજી ટુ સાગર લક્ષ્મીનો ડેબલી વાળો સિક્કો આવશે. ઓરિજિનલ આ રીતે લેવાનું છે. 860 રૂપિયાનો ભાવ છે, પાકા બિલથી લેવાનું છે, જેથી કરીને તમે લોકો છેતરાવ નહીં. ઘણા ખરા વિસ્તારની માલિકપા કાળા બજારમાં વસ્તુ મળે છે, નહીં લેવાની, આપણે દુકાન બદલી જવાની, બરાબર છે. પછી છે વિશાલભાઈ પ્રભુભાઈ છે ને, તો એ 301ના 15 પેકેટ છે. અંકુર પુષ્કરના 10 પેકેટ છે અને તિલકના 15 પેકેટ છે. એમ કરી અને 60-65 પેકેટ લઈ ગયેલા છે. મોટા ખેડૂત છે, મોરબીથી તો લઈ જાય ને, મોટા ખેડૂત તો લઈ જાય, બરાબર છે. પછી છે ભરતભાઈ બાબુભાઈ દોમડિયા જુનાગઢથી, તો એ લઈ ગયેલા છે, તિલક કપાસ લઈ ગયેલા છે. વિપુલભાઈ બી જડસિયા ગારિયાધારથી, તો તિલક વેરાયટી લઈ ગયેલા છે 3 અને 301 9 પેકેટ લઈ ગયેલા છે. પછી કાકડિયા ગોપાલભાઈ અમરેલીથી, તો રાજા 5 લઈ ગયેલા છે ન્યુઝીવીડીનું, બરાબર છે. પછી મયુરસિંહ હેમત રાહુલજી ગોધરાથી છે, તો મુંગટ લઈ ગયેલા છે 3 પેકેટ, બરાબર છે. આ મુંગટ મોટા ઝીંડવાની વેરાયટી છે, રૂવાટીવાળા પાનવાળી છે વેરાયટી, તો 3 પેકેટ આ લઈ ગયેલા છે. પછી જે કાવેરીવાળાનો 135 નંબર છે એ વેરાયટી 1 પેકેટ લઈ ગયેલા છે. પછી છે વિશાલભાઈ અશોકભાઈ ખેની પરવડી ગારિયાધારથી, બરાબર છે, તો એ લઈ ગયેલા છે સાગર મુંગટના 10 પેકેટ અને સાગર 301ના 10 પેકેટ લઈ ગયેલા છે. કારણ કે હવે વધારે વધારે આજ કપા હાલે છે બધે. પછી છે પરબતભાઈ ભવાનભાઈ મેંદપરા, તો સાગર 301ના પેકેટ લઈ ગયેલા છે. પછી છે મુનાભાઈ કરશનભાઈ નીપડા કે વઢવાણ નાના કેરાળા, વઢવાણ એટલે સુરેન્દ્રનગર, બરાબર છે, તો એ લઈ ગયેલા છે. સાલ્ટ લઈ ગયેલા છે. પટેલ દિનેશભાઈ કરશનભાઈ પાટણથી છે, તો એ મુંગટ લઈ ગયેલા છે. પછી છે રાયધનભાઈ સંગ્રામભાઈ ચોટીલાથી છે, તો 301 અને મુંગટ લઈ ગયેલા છે. વિઠ્ઠલભાઈ આંબાભાઈ મેંદપરા, તો તડાખા લઈ ગયેલા છે 6. અજીત 5 નંબર લઈ ગયેલા છે 5 પેકેટ. નવાબનો લઈ ગયા છે 1 પેકેટ. મુંગટ લઈ ગયા છે 12 પેકેટ, એમ કરીને લઈ ગયેલા છે પેકેટ, બરાબર છે. તો આ સર્વ ખેડૂત મિત્રો જે બહાર ગામથી આવે છે અને લેવા માટે આવે છે એમનો ખૂબ ખૂબ આભાર છે તમ તારે. અને ટૂંક સમયની માલિપા તમારે આ બધી બિયારણની ખરીદી કરી લેવાની, કારણ કે હવે રજ ભરાતી જાય છે. આજે 28 તારીખ અને વાદળા બંધાઈ જશે, કારણ કે કહેવત છે આપણે કે બહુ મથે માનવી તે વીઘો માને પવાય, પણ જો રીજે રજુવી રાગડા, બરાબર છે, તો નવખંડ ધરતી લીલી થાય, બરાબર છે. તો ધીમે ધીમે મોસમ બંધાતી જાય છે અને જે વહેલાથી પહેલા ધોરણે તમારા આસપાસના વિસ્તારની માલિપા કપાસ મળતો હોય, કાળા બજારમાં મળતો હોય તો લેવાનો નથી થતો, નથી થતો ને નથી જ થતો, બરાબર છે. આપણા નજીકના વિસ્તારમાંથી 860 રૂપિયામાં પાકા બિલમાં લેવાની વસ્તુ થાય છે, જેથી કરીને કોકે કદાચ તમને 1000 1500 કીધા હોય તો પાકું બિલ હોય એટલે ખબર પડી જાય કે આમાં 860 જ લખેલા છે, કાંઈ ઉપાધિ નથી, બરાબર છે. એટલે તમને પૈસા દેવામાં ખ્યાલ આવી જાય કે આપણે 860 જ દેવાના છે. તો નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.